નમસ્કાર મિત્રો, janfariyad news, Meenakshi Raval. આજે સોળ નવેમ્બર, રાષ્ટ્રીય પત્રકાર દિવસ. સત્ય, નિષ્ઠા અને પ્રમાણિકતાથી સત્ય, નિષ્ઠા અને પ્રમાણિકતાથી સમાજને જાગૃત કરતા લોકશાહીના ચોથા આધારસ્તંભ સાથે સંકળાયેલા દરેક પત્રકાર મિત્રોને રાષ્ટ્રીય પત્રકાર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારતમાં પ્રેસ માટેની નિયમનકારી સંસ્થાની સ્થાપના સોળ નવેમ્બરના રોજ કરવામાં આવી હતી. આપણે તેને રાષ્ટ્રીય પત્રકારત્વ દિવસ તરીકે ઉજવીએ છીએ. આમ તો જર્નાલિઝમને જો સાચી ભાષામાં કહીએ ને તો એક પત્રકારત્વનો મુખ્ય આધુનિક સભ્યતાનો એક વ્યવસાય છે, જેમાં સમાચારોનું એકત્રીકરણ, લેખન, સંપાદન, પ્રસ્તુતિ, મુદ્રીકરણ, પ્રકાશન કે પ્રસારણ વગેરે બાબતોનો સમાવેશ થાય છે. આજના યુગમાં પત્રકારત્વના અનેક માધ્યમો છે, જેમાં વર્તમાનપત્રો, સામયિકો, રેડિયો, દૂરદર્શનોનો પણ સમાવેશ થાય છે. તેને મુદ્રણ તથા દ્રશ્ય શ્રાવ્ય એમ બે મુખ્ય માધ્યમોમાં વિભાજિત કરવામાં આવે છે. પત્રકારત્વને લોકશાહીના ચોથા પત્રકારત્વને લોકશાહીના ચોથા આધારસ્તંભ એટલે કે ચોથી જાગીર તરીકે પણ ઓળખવામાં આવે છે. નેશનલ પ્રેસ દિવસે હું એટલું તો ચોક્કસ કહીશ કે પ્રેસની આઝાદીનું જે અવલંબન છે ને એ પત્રકારના પોતાના પર હોય એવું મને લાગે છે. સરકારોને તો પોતાને અનુકૂળ સમાચારો પ્રકાશિત થાય એમાં જ રસ હોય છે. સરકારને માધ્યમો પોતાના વશમાં રહે એમાં પણ રસ હોય એ સ્વાભાવિક છે. પણ જે રીતે પત્રકારોની પોતાના કામને લઈને ધરપકડ કરાય છે એ અખબારી આઝાદી પર એક જાતની તરાપ છે એવું હું માનું છું. દેશમાં અને રાજ્યની દરેક સરકાર ઈચ્છે છે કે દેશમાં અને રાજ્યની દરેક સરકાર ઈચ્છે છે કે પોતાને અનુકૂળ સમાચારો પ્રકાશિત થાય. પત્રકારત્વનો ધંધો જબરો જોખમો અને સંકટોથી પણ ભરેલો છે. પોતાના નેક ટેક અથવા કર્તવ્યને ખાતર જોખમને બરદાસ્ત કરનારાઓ પ્રજાના પ્રેમપાત્ર ને સન્માનપાત્ર બને છે. પત્રકારત્વનો ધંધો ખેડનારાઓને જોખમી જીવનના બદલામાં આ પ્રજાપ્રેમ ને લોકાદર મળે છે. આ ઉપરાંત કેટલાક પત્રકારો કેટલાક પત્રકારો તેમની ધારદાર કલમ અને નીડર પત્રકારત્વ માટે જાણીતા હોય છે. તેમને કોઈનો ડર, દબાવ કે પ્રભાવ ગમતો નથી અને તેઓ ક્યારેય કોઈનું પણ સાંભળતા નથી અને સાચું લખવામાં ક્યારેય અચકાતા નથી. સરકાર સામે લખવામાં પણ તેઓ ક્યારેય અચકાતા નથી. ક્યારેક સમાચાર પત્રના તંત્રીએ તેમના લેખો કાપવા પડતા કે પડતા મૂકવા પડતા. તેમના લખેલા લેખો વાંચીને કેટલી વાર સ્થાનિક સરકારો સામે દેખાવો પણ થતા.
એટલે કેટલાક નીડર, બહાદુર અને કોઈપણ જાતનો ડર રાખ્યા વગર સાચી માહિતી સાચી માહિતી પ્રજાઓ સામે પણ આપનાર પત્રકારો જોવા મળે છે. news of Gandhinagar દૈનિક janfariyad news.